જય માતાજી, જય હનુમાન દાદા બધાને. તમારા
આય
Bhabhi રોટલી કરવા માંડ્યા છે. કેટલી?
માલો મમ્મા, મમ્મા, આ લોટ દે દે ગઈ ને ગઈ ને તો મેં લોટ લેને પીએ
બે રોટલી, તો એક ગાની છે ને એક કૂતરાની છે. બે હવે રોટલા ઘડવા માંડ્યા. જો એ સાક્ષી, ક્યાં જાઉં તારે? વંદુબેનને ઉધરા બહુ આવે જો, આજ તો બહુ આવવા મળે.
ये तो
સાક્ષી, ચપ્પલ પહેરી ન જવાય.
આ ગયું સપલા પહેરીને બે પૂગી ગયું છો નીકળો બે. માથાવાળા નાખો જાવ હાલો મંદો માથાવાળા ઊભી.
તૈયાર તો હજી નથી થયા, જવાના છે એના પપ્પાના ઘરે પાટિયાળી, હજી તૈયાર નથી થયા. નાઈ તો નાખ્યા છે પણ તૈયાર નથી થયા ખાલી. સાક્ષીબેન હોતો ને જવાના છે, વંદુ નથી જવાની. જો સાક્ષી, તાર મામા ઘરે જવાનું છે?
નહીં, હું કાંઈ ના, હું તો તમારા આવી.
તો નથી લઈ જઈ સોમનાથ નહીં થાવું ને.
અમારે હારે રહેવું છે, નથી જવું? તું કહેતી ને મારે જ્યુસ પીવા જવું છે, ગ્લાસ બદામ શેક પીવાનો છે કે જ્યુસ?
એ તો આજકોટ જવાનું દવાખાને.
એ તો આટકોટ દવાખાને જવાની છે. તારે આવવાનું છે?
અરે ઉધરા માટે કાંઈ જ્યુસ પીવાય? મમ્મી, નો પીવાય. ઉધરા હોય એમ ન પીવાય, નો હોય એમ પીવાય.
મારે જવું છે કૂતરાને રોટલી નાખવા. કોને આવું છે મારી હારે?
મારે.
હાલો બી, હવે કૂતરાને રોટલી નાખવા.
ચલો મામાજી, આવડવા લે, આવડવા લે.
હાલ હાલ સાક્ષી, વંદુ, હાલો.
ચાંદ વાલા મુકડા લેકે ચલો.
ચાલ
અરે ઓલી પાપડી.
એ ફાફડી, હાલ ને આમ હાલ.
બંધ કરી દે, બંધ કરેલી છે, લઈ બંધ કરી દો.
જો એટલો ફરતો નથી ભાઈ.
કોણ બંધ કર્યો?
જો હવે રોટલી નાખી દીધી છે, અમે પાછા ઘરે હાલતા થઈ ગયા છે. હવે બાજુમાં લેલો બંધ કરી દે, લેલો બંધ કરી દઉં હો. હાલ હવે વંદુ જો ઉધરા ખાતી જાય એના લીધે રટિયાળી. સાક્ષી હમ જો તો, સાક્ષી, આપણે ક્યાં ગયા હતા? સાખુડી, આપણે ક્યાં ગયા હતા? એને રેવા દે.
ગાયને આપણે કૂતરાને રોટલી ખીલાવા.
આપણે કૂતરાને રોટલી ખીલાવા ગયા હતા.
હા,
તું શું કરે છે?
ફૂલા બધું હતું, સુદા સુદા હતું, સુદા હતું, બધું હતું.
કોની હારું?
આ આમે છે વાડીએ.
તો તાર મામાને ઘરે જવાનું, તૈયાર થઈ જા.
ફૂલા વાતાવરણમાં બધું હતું.
એમાં ક્યાં ફૂલડા નથી જો, હજી નથી આવ્યા ફૂલડા.
ઉપર આવે છે.
વંદુ, માથું વળી નાખ. તારે તાર મામાને ઘરે જવાનું નથી જવાનું?
ઉધરા આવે તો કેમ જવું?
ઉધરા આવે તો કેમ જવું? અમારા ભાઈની હાલતા થઈ ગયા છે, પાટિયાળી જવાના, એના હાહરિયામાં જાય છે હો.
મામા ઘરે.
પણ સાક્ષીબેન વચ્ચે બે ગયા, જવું નતું પણ પરાણે લઈ જાય છે.
બાય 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 કે દે આપણને બાય બાય.
મારે આવું, સાક્ષી મને લઈ જા ને. હવે હાલતા થઈ ગયા છે.
હાલ હાલ સાર્થક, પાછો હાલ, પાછો હાલ થોડોક આમ આમ. દીદી પાસે તા, દીદી પાસે.
વિધિ અને વિધિ અને તમારે છેલ્લા છેલ્લા ઓલું આપણે કેમ નીલકમણા ગયા હોય ને ઘરે
મારા પપ્પાના ઘરે છો અમે સાક્ષીબેન અને આ છે મારા ભાઈનો છોકરો.
તે અમારે ખાવું આમ કઈ બોલ્યા નતા, તો મારે રોવા કે કઈ કેવું છે તે કે ના, કે પાણી પાઈ દે.
હાલ હાલ હાલ.
આપણે કોઈ એવું આ બધું આમ માનું આમ પપ્પા.
આપણે જો ગયા તા મારા પપ્પાના ઘરે, નાખીને વૈયા છે અને આ લીમડી વાળા ફુવારા ફેરવવા વૈયા છે. જો આમાં ફુવારા બંધ થઈ ગયા છે, હવે આપણે ફેરવવાના છે. આપણે અહીં બોવડી ભાળી ગયા, બોર ખાવાનું મન થઈ ગયું. બોર હતા પાકળ, તો આપણે બોર ખાવા આવ્યા. તમારે પણ બોર ખાવા હોય તો હાલો, જ્યાં હોય.